તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે સુરત નીકળ્યા છીએ. ચાર વાગ્યાના સવારે નીકળ્યા હતા. તો અત્યારે આપણે ચા પાણી કરવા ઊભા છીએ અને ચા નાસ્તો કરી લઈએ, કારણ કે વચમાં એક જગ્યા આવી સારી, ચા નાસ્તો કરી લઈએ, પછી અહીંયાથી નીકળીએ આપણે સુરત. અહીંયાથી લગભગ એકસો સો કિલોમીટર જેવું છે મિત્રો. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ, પછી અહીંયાથી નીકળીએ. તો બના રહેજો મિત્રો બ્લોગમાં, સુરતની સિટી બતાવશું આજે આપણે. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા સુરત રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો, સુરત રેલવે સ્ટેશન પહોંચ્યા છીએ. હવે જવાનું છે કાપડની માર્કેટ બજારમાં. બના રહ્યો. તો મિત્રો, સુરતમાં અહીંયા છીએ પણ ટ્રાફિક બહુ છે મિત્રો, અતિશય ટ્રાફિક છે. તો મિત્રો, અત્યારે સુરત પહોંચી ગયા આપણે અને અત્યારે બોમ્બે માર્કેટમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ માર્કેટ છે આપણું બોમ્બે માર્કેટ. તો મિત્રો, અહીંયા બધા ખરીદી કરવા આવ્યા છે. ખરીદી કરી લઈએ એટલે આપણે ત્યાંથી નીકળવાનું છે. બતાવશું તમે, બના રહેજો બ્લોગમાં મિત્રો. તો મિત્રો, જમવાનું તો આપણે જમી લીધું. અવાજ બહુ આવે મિત્રો, એટલે વિડીયો આપણે ઉતારતા નહીં, કારણ કે વોઇસ વધારશે, ટ્રાફિક વધારશે, એટલે વિડીયો ઉતારતા નહીં. તો બનાવો બ્લોગમાં મિત્રો. મિત્રો, સુરતની કબાની ને સુરતમાં સમાની એ કહેવત જ છે. તો આપણે ફાઇનલી સુરત આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. સામે છે એ બોમ્બે બજાર છે મિત્રો, પ્રખ્યાત. તો ચલો આપણે મોજ કરીએ અત્યારે.
बोलो भैया, साड़ी का ड्रेस। ओ भैया, इधर आओ, साड़ी का ड्रेस क्या लेना है?
મિત્રો, આજે મિત્રો, રામુ ઓલે કપડો લઈ લીધો આપણે સરસ મજાનો. હવે કરીએ છીએ આપણે ગાડી જોડે. બને બ્લોગમાં મિત્રો. તો મિત્રો, પાંચ વાગી ગયા છે, સાડા પાંચ, અને ચા પીવા જઈએ છીએ. ચા પીએ પહેલાં મસ્ત મજાની. ભાઈ, અંકલ, ચા દો ના. તો ચલો મિત્રો, પહેલાં ચા પી લઈએ આપણે. તો ભાઈ, ચા આવી ગઈ છે આપણી, ચા પી લઈએ સરસ મજાની. થોડું ગરમ છે મિત્રો, તો ચા પી લઈએ. બનાવી બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે સુરતના બહાર નીકળી ગયા છીએ અને હવે જમવા માટે ઊભા છીએ. તો જો કાઠિયાવાડી કાઠિયાવાડી હોટલ છે, ત્યાં આપણે થોડું જમી લઈએ અને અહીંયાથી પછી આપણે નીકળીએ અમદાવાદ માટે. હાલ તો આપણે સુરત બહાર નીકળી ગયા છીએ. તો મિત્રો, રાતના બે વાગી ગયા છીએ અને અત્યારે આપણે વિઠ્ઠલપુરામાં ઊભા છીએ. બરોડા પહોંચી ગયા છીએ હવે. તો બને રહેજો મિત્રો બ્લોગમાં.